નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક નવી સરકારી નોકરીની જાહેરાતની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પોલીસ વિભાગના મોટર ટ્રાન્સપોર્ટ વિભાગ માટે પીએસઆઈની ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. જાહેરાતમાં અરજી કેવી રીતના કરવાની છે, શૈક્ષણિક લાયકાત શું છે, કુલ કેટલી જગ્યાઓ છે, કઈ તારીખથી કઈ તારીખ સુધીમાં અરજી કરવાની છે તેની સંપૂર્ણ માહિતી આપણે જોવાના છીએ. ગુજરાત પોલીસ દળ મોટર ટ્રાન્સપોર્ટ વિભાગના વર્ગ 3 સંવર્ગના પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ખાલી જગ્યાઓ ભરતીથી ભરવા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ સંવર્ગની સંબંધિત જગ્યાની ભરતી નિયમોની પ્રવર્તમાન જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ તારીખ 9/1/2026થી તારીખ 29/1/2026 દરમિયાન ojas.gujarat.gov.in નામની વેબસાઇટ પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરતા પહેલાં ભરતીની લગતી વિગતો અને સૂચનાઓ ઉક્ત વેબસાઇટ પરથી સંપૂર્ણપણે કાળજીપૂર્વક વાંચી લેવાની રહેશે. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કન્ફર્મ થયા પછી જ તેની પ્રિન્ટ કાઢી પોતાની પાસે રાખવાની રહેશે અને જ્યારે માગવામાં આવે ત્યારે રજૂ કરવાની રહેશે. ઓનલાઈન મુસદ્દા મુજબ અરજી કરેલ નહીં હોય, અરજીમાં દર્શાવેલી વિગતો અધૂરી કે અસંગત હશે, સામાન્ય વર્ગના ઉમેદવારો સમય મર્યાદામાં ફી ભરેલી નહીં હોય તો આવા તમામ ઉમેદવારોની અરજી અમાન્ય રહેશે. ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે પોતાના તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટાની ઇમેજ 15 કેબી અને સ્પષ્ટ વંચાય તેવી સહીની ઇમેજ 15 કેબી સાઇઝથી વધે નહીં તે રીતના જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાની રહેશે. કુલ કેટલી જગ્યાઓ ઉપર ભરતી થવાની છે તેની માહિતી આપવામાં આવી છે તે જોઈએ તો જગ્યાનું નામ છે police sub inspector motor transport. કુલ 35 જગ્યાઓ છે મિત્રો. અહીં બિન અનામત ઉમેદવારો માટે 17 જગ્યા ઉપર ભરતી થશે. ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે 3 જગ્યા ઉપર ભરતી થશે. ઓબીસીના ઉમેદવારો માટે 9 જગ્યા ઉપર ભરતી થશે. એસસી ઉમેદવારો માટે 1 જગ્યા ઉપર ભરતી થશે અને એસટી ઉમેદવારો માટે 5 જગ્યાઓ ઉપર ભરતી થશે. મિત્રો, અહીં કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલાઓ માટે અનામત જગ્યાઓ પણ આપવામાં આવી છે, તો મહિલા ઉમેદવારોએ આ જગ્યાઓ જોઈ લેવાની રહેશે. આ જગ્યાઓ ઉપર અરજી કરવા માટેની વયમર્યાદા તારીખ 29/1/2026ના રોજ ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અહીં સરકારના નિયમ પ્રમાણે એસસી, એસટી, ઓબીસી અને મહિલા ઉમેદવારોને સરકારના નિયમ પ્રમાણે વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર પણ થશે. શૈક્ષણિક લાયકાતની માહિતી આપણને આપવામાં આવી છે તે જોઈએ તો કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકારના નિયમ પ્રમાણે સ્થાપિત યુનિવર્સિટી અથવા તો સંસ્થામાંથી ઉમેદવારે ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ અથવા મેકેનિકલ એન્જિનિયરિંગમાં બેચલર ડિગ્રી ધરાવતા હોય તેવા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. શૈક્ષણિક લાયકાત બાબતેની સૂચનાઓ આપવામાં આવી છે તે જોઈએ તો કોમ્પ્યુટરના જ્ઞાન બાબતે ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમ 1967 દર્શાવ્યા મુજબ ઉમેદવાર એપ્લિકેશનનું બેઝિક નોલેજ ધરાવતા હોવા જોઈએ. તમામ ઉમેદવારો ભરતી નિયમ મુજબ ગુજરાતી અથવા હિન્દી અથવા બંને ભાષાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. નાગરિકત્વ અને સારા ચારિત્ર્ય અંગેની ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમ 1967ની જોગવાઈઓ ઉમેદવારે પરિપૂર્ણ કરતા હોવા જોઈએ. જગ્યાઓ ઉપર ભરતી થવા માંગતા ઉમેદવારનું શારીરિક ધોરણ શું હોવું જોઈએ તેની માહિતી આપવામાં આવી છે તે જોઈએ તો અહીં પુરુષ ઉમેદવારો માટેનું શારીરિક ધોરણ પ્રથમ આપણે જોઈશું. તો મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે ઊંચાઈ 162 સેન્ટીમીટર હોવી જોઈએ, છાતી ફૂલાયા વગરની 79 સેન્ટીમીટર હોવી જોઈએ અને ફૂલાવેલી છાતીનું માપ 84 સેન્ટીમીટર હોવું જોઈએ. મિત્રો, અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ ઉમેદવારોની ઊંચાઈ 165 સેન્ટીમીટર હોવી જોઈએ, જ્યારે છાતીનું માપ 79 સેન્ટીમીટર હોવું જોઈએ અને ફૂલાવેલી છાતીનું માપ 84 સેન્ટીમીટર હોવું જોઈએ. બીની અંદર મહિલા ઉમેદવારો માટેનો શારીરિક માપદંડો આપવામાં આવ્યો છે તે જોઈએ તો મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે 150 સેન્ટીમીટર હાઇટ હોવી જોઈએ, જ્યારે અન્ય કેટેગરીના ઉમેદવારો માટે 155 સેન્ટીમીટર ઊંચાઈ હોવી જરૂરી છે. પત્રક ભરવા માટેની સૂચનાઓ અહીં આપવામાં આવી છે તે આપણે જોઈએ તો પ્રથમ સૂચના છે કે તમામ જગ્યાઓ માટે ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી ojas.gujarat.gov.in website ઉપર કરી શકાશે. નિયત લાયકાતો ધરાવતા ઉમેદવારે એક જ અરજી કરવાની રહેશે. અરજદારે અરજી કરતી વખતે પોતાની સાથે રંગીન પાસપોર્ટ સાઇઝનો ફોટો સ્કેન કરવા માટે પોતાની સહી, જરૂરી પ્રમાણપત્રો અને પુરાવા રાખવા, જેથી તેના આધારે સાચી માહિતી ભરી શકાય. અરજદારે અરજી ફરજિયાત કન્ફર્મ કરવાની રહેશે અને કન્ફર્મ થયેલી અરજીની પ્રિન્ટ પણ કાઢી લેવાની રહેશે. અરજી કન્ફર્મ થઈ ગયા બાદ ઓપન કેટેગરીના ઉમેદવારોએ પરીક્ષા ફી પણ ભરવાની રહેશે. પરીક્ષા ફી કેટલી ભરવાની છે તેની માહિતી આપવામાં આવી છે તે જોઈએ તો જનરલ કેટેગરીના ઉમેદવારોએ રૂપિયા 100 ફી ઉપરાંત લાગુ પડતા બેંક ચાર્જિસ ભરવાના રહેશે. મિત્રો, અહીં EWS, SC, ST, SEBC તથા માજી સૈનિક ઉમેદવારોએ ફી ભરવાની થતી નથી. મિત્રો, આ જગ્યા ઉપર ભરતી કરવા માટેની પરીક્ષા પદ્ધતિની માહિતી અહીં આપવામાં આવી છે તે જોઈએ તો તાંત્રિક, બિનતાંત્રિક વર્ગ 3 સંવર્ગની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે જે સંવર્ગોના ભરતી નિયમ સાથે પરીક્ષા પદ્ધતિના નિયમો નક્કી થયા નથી તેવા સંવર્ગોની પરીક્ષા સામાન્ય વહીવટી વિભાગના ઠરાવ અનુસાર એક તબક્કામાં MCQ પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. એ મિત્રો, પાર્ટ એની અંદર જે વિષયોમાંથી પ્રશ્નો પૂછાવાના છે તેની માહિતી જોઈએ તો ક્રમ નંબર 1ની અંદર વિષય છે તાર્કિક કસોટી તથા ડેટા ઇન્ટરપ્રિટેશન, જેના 30 ગુણના 30 પ્રશ્નો પૂછાશે. નંબર 2ની અંદર છે ગાણિતિક કસોટીઓ, તેના પણ 30 ગુણના 30 પ્રશ્નો પૂછાશે. ક્રમ નંબર 3ની અંદર જે વિષય છે ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના 30 ગુણના 30 પ્રશ્નો પૂછાશે.
એની અંદર કુલ 90 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. બીના જે વિષયો છે તે જોઈએ તો સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા અહીં પ્રશ્નો 120 ગુણના પૂછવામાં આવશે, એટલે કે 120 પ્રશ્નો પાર્ટ બીની અંદર તમને પૂછવામાં આવશે. અભ્યાસક્રમની વિષયવસ્તુ નિયત કરેલી શૈક્ષણિક લાયકાત મુજબની રહેશે. મિત્રો, અહીં પાર્ટ એમાં કુલ 90 પ્રશ્નો અને પાર્ટ બીમાં કુલ 120 પ્રશ્નો એમ કુલ 210 પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બી બંને માટે સંયુક્ત રીતે 3 કલાકનો સમય રહેશે. પાર્ટ એ તથા પાર્ટ બીનું સ્વતંત્ર ક્વોલિફિકેશન સ્ટાન્ડર્ડ રહેશે તથા બંને પાર્ટમાં આ ધોરણ મેળવતા ઉમેદવારોને પાર્ટ એ અને પાર્ટ બીમાં મેળવેલા ગુણના આધારે મેરિટ તૈયાર કરવામાં આવશે. તો મિત્રો, તમારે પાર્ટ એ અને પાર્ટ બીની અંદર ક્વોલિફિકેશન સ્ટાન્ડર્ડ જે રાખવામાં આવ્યું છે તે તમારે ક્વોલિફાય કરવાનું રહેશે. તો મિત્રો, અહીં પાર્ટ એમાં ઓછામાં ઓછા 40% ગુણ અને પાર્ટ બીમાં પણ તમારે ઓછામાં ઓછા 40% ગુણ લાવવાના રહેશે. પરીક્ષા આપ્યા પછી તમારો ગુણભાર કઈ રીતના ગણતરી કરવામાં આવશે અને પસંદગી કઈ રીતના કરવામાં આવશે તેની માહિતી આપણને આપવામાં આવી છે. તો અહીં તમારે આ માહિતીને પણ આ જાહેરાતને ડાઉનલોડ કરી અને જોઈ લેવાની રહેશે. આ જાહેરાતની વધુ પૂછતાછ માટે તમારે તારીખ 9/1/2026થી 29/1/2026 દરમિયાન અહીં આપવામાં આવેલા ટોલ નંબર ઉપર સવારે 10:30થી સાંજના 6 વાગ્યા સુધી રવિવાર તથા રજાના દિવસો સિવાય પૂછપરછ તમે કરી શકો છો. મિત્રો, આ હતી ગુજરાત રાજ્ય પોલીસ દળ મોટર ટ્રાન્સપોર્ટ વિભાગમાં વર્ગ 3 સંવર્ગના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈની ભરતીમાં અરજી કેવી રીતના કરવાની છે તેની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતીસભર વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.